પ્રશ્ન એવો છે કે આપણને ખબર પડે કે ક્યારેક પ્રાંત સાહેબ શ્રી, કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ કોઈ ખોટું કરી રહ્યા છે તો એને કેવી રીતે રોકવા, એના માટેનો શું રસ્તો છે?
ઓકે, જુઓ, પહેલા તો તમે જે પ્રશ્ન પૂછ્યો ને એમાં થોડો સુધારો કરીએ. કોઈ વ્યક્તિ ખોટું કરી રહ્યા છે તો કેવી રીતે રોકવાની? પેલા તો આયા ઊંટ પહાડ કે નીચે એટલે સવારી થાય, પેલા ખોટું કરી લેવા દેવાનું. કરી લેતા રોકા તો તમે કરવા નથી, કઈ કઈ કૃત્ય તો કર્યું નથી, ગુનો તો કર્યો નથી. પેલા તો ગુનાના દાયરામાં આવવા દેવાનો, પછી કહેવાનું કે હવે જો દીકરા મારા. દરેક વસ્તુ ઉપર આના માટેની જોગવાઈઓ છે. માનો કે મામલતદારે કંઈક ખોટું કર્યું છે તો એના માટે મહેસૂલી તપાસણી અધિકારી છે, એના વતી પ્રથમ ફરિયાદ તમારે કલેક્ટરમાં દાખલ કરવાની. કલેક્ટરે ખોટું કર્યું છે. એકવાર એક ખિસકોલી હતી, એ રામના પગ નીચે દબાઈ ગઈ. પછી ખિસકોલી દબાઈ મરવા આવી ત્યાં રામને ધ્યાન આવ્યું. રામે નીચે જોયું, પછી ખિસકોલીને હાથમાં લીધીને પૂછ્યું કે તું કેમ કાંઈ બોલી નહીં? એ કે હું શું બોલું, કોઈ મને દબાવે તો હું રામને ફરિયાદ કરું, રામ ખુદ મને દબાવે તો હું કરું? તો કલેક્ટર જ્યારે ખુદ ખોટું કરે તો જોગવાઈ છે. મામલતદાર કે પ્રાંત ખોટું કરે તો કલેક્ટરને ફરિયાદ કરો છો. પેલા તો કરી લેવા દેવાની. ડેપ્યુટી કલેક્ટર ફરિયાદ કરે આયોગમાં જઈએ ઉપર, સીધું આયોગમાં નથી જવું. આપણી પાસે ચાન્સ ગુમાવવા નથી, આપણે ચાન્સ રાખવા છે. તો એક જેમ જિલ્લા તકેદારી પંચ છે, કોઈને ખબર નહીં હોય કે કલેક્ટરે ખોટું કરેલું હોય તો જિલ્લા તકેદારી પંચમાં મૂકવાનું. જિલ્લા તકેદારી પંચે કંઈક એવું લાગે, આપણે કોઈ પર બ્લેમ નથી કરતા, પણ એને કઈ તપાસણી કરી નહીં, તો હવે બ્રહ્માસ્ત્ર છોડવાનું. કલેક્ટરો માટેનું પણ બ્રહ્માસ્ત્ર છે. તમને ખાસ એમ લાગે કે આમાં ખોટું થયું છે, તમે ગુનેગાર નથી, તમે ફરિયાદ કરી નિર્દોષ છૂટી ગયા તો કાંઈ વાંધો નહીં, તમે તમારા જ્ઞાન પૂરતું કર્યું, તમારી લોકશાહીના અધિકારનો ઉપયોગ કર્યો છે, તમે કાંઈ ખોટું કર્યું નથી. નામજોગ ફરિયાદ કરવાની છે, નનામી અરજી કરવાની નથી. પુરાવા સાથેની રજૂઆત કરવી છે, પુરાવા વગરની અરજી કરવાની નથી. આટલું ખાસ ધ્યાનમાં રાખજો, નકર ફાઇલ થઈ જશે, દફતરે થઈ જશે. છે શું આ વસ્તુ? તો કે તમને ઘણી વાર ખબર છે કે કલેક્ટરોના કૌભાંડો ઘણા બધા બહાર આવે છે. કલેક્ટર છે સરકારનો પ્રથમ પ્રતિનિધિ એવો છે કે ડાયરેક્ટ સરકાર છે, અને જ્યારે ખુદ રામ ખિસકોલી દબાવે તો ઉપર દશરથજીને ફરિયાદ થઈ શકે. આવી જોગવાઈ નવી કરવામાં આવી છે અને એ છે જિલ્લા તકેદારી પંચ, જે જિલ્લાની અંદર હોય છે અને એનાથી ઉપર જાઓ, જિલ્લા તકેદારી પંચ પહેલા અલગ છે, પણ ઉપર રેવન્યુ એટલે મહેસૂલી કમિશનર છે. મહેસૂલી તપાસણી કમિશનર અલગથી છે. મહેસૂલ પંચ જેમ છે ને એમ એ તકરારી મહેસૂલ પંચ છે, એસએસઆરડી છે. આપણે તકરારમાં નથી જવું, આપણે ક્યાં જવું છે? તપાસણી અધિકારીને દેવું છે કે આમાં ખોટું થયું છે, તપાસ કરો. હવે આ થાય છે કેવી રીતે? તો જે જિલ્લા જમીન ઉપર ધ્યાન રાખે છે દરેક જિલ્લાની અંદર, એટલે કે જિલ્લા તકેદારી પંચ જે છે એ નીચેવાળા બધા સાચું કામ ઉપર ગાઈડલાઇન્સ પ્રમાણે કરે છે કે નહીં, દરેક કલેક્ટરો જે છે એ નિર્ધારિત પ્રક્રિયા પ્રમાણે કામ કરે છે કે નહીં, એના માટે મહેસૂલી તપાસણી પંચ ગાંધીનગર છે. એડ્રેસ માટે તો બહુ સરળ છે, કોઈના પણ ગોતવા હોય તો ગૂગલ દેવતામાં જઈને લખજો મહેસૂલી તપાસણી પંચ કે મહેસૂલી તપાસણી કમિશનર લખશો એટલે આવી જાય. તો ત્યાં તમારે એક લેટર લખવાનો છે રજિસ્ટર આઈડીથી. એને તો તમારે જે ખોટું થયું હોય તમારી ભાષામાં, તમારા નામ, સરનામા, કોન્ટેક્ટ નંબર સાથે લખો. આધાર કાર્ડ પણ તમારું ખાસ જોડો, એટલે તમે ખોટા અરજી કરીને નનામી કરતા નથી. હવે જે વ્યક્તિનું ખોટું થયું છે એની નોંધ કાઢો, ખાલી નોંધ જ કાઢો, સાધનિક કાગળ આપણને નહીં મળે. એ નોંધ કાઢીને જે ખોટું થયું એ દેખાડો કે આમાં જે છે એ જે જમીનમાં નવી શરતની જમીન હતી, જૂની શરતમાં ટ્રાન્સફર થાય એવું નથી, ટ્રાન્સફર કરી દીધી. તમને ધ્યાનમાં કોઈ દિવેલી હતું, વેચી ન શકાય, નામ ટ્રાન્સફર કરી દીધું. તમને ધ્યાનમાં આવે કે આમાં સરકારને ચૂનો લગાડ્યો છે, એટલે કે આમાં બિનખેતી પ્રીમિયમ પાત્ર હતું, પ્રીમિયમ લીધું નથી, તો જે હોય એ જોડી દો. તમને એના પુરાવા તો નહીં મળે પણ નોંધ તો મળશે ને, એ તો સાર્વજનિક છે. મેં તમને ગોતતાય શીખવાડી છે કે આ મહિનાની અંદર ખોટો થયો છે, કાઢો બધી, એમાં તમને ધ્યાનમાં આવી જશે. નામ નંબર ન ખબર હોય તમને એટલી ખબર હોય આગળ પાછળના મહિનામાં થયો છે, આગળ પાછળ મહિનામાં ગોતતા શીખવાડી દીધી તમને, એમાંથી ગોતી કાઢો. એ નોંધ તો તમને મળશે જ. એની ઓફિશિયલ પ્રિન્ટ કાઢો, આમાંથી નહીં કાઢતા સીધી, કાં 5 રૂપિયા ભરીને કાઢો કાં બારીએથી કાઢો, એને જોડો. હવે પંચ શું કરશે? દર મહિનામાં એક દિવસ એક વખત પંચ પ્રતિનિધિ કહેવાય, પંચ આવે પણ પંચ તો બધે પહોંચે નહીં, પંચ પ્રતિનિધિ કમિશનર જે છે એ દરેક જિલ્લાની મુલાકાત લેવા બંધાયેલો છે. એટલું જ નહીં, પ્રાંત તે કરેલા કાર્યો જે છે એ પણ બંધાયેલું. પણ હવે એક દિવસમાં આવીને કઈ બધી ફાઇલ તો જોઈ નહીં શકે, એટલે રેન્ડમલી જોતો હોય, એમાં તમારી ફાઇલ ફરજિયાત જોવાની થશે. સમજાણું? તમે જે ફરિયાદ કરી છે એ ફરજિયાત જોવાની થશે. એટલું જ નહીં, એ એને જુદી જુદી જગ્યાએ જાણ કરવાની થશે, એટલે તમે જુદી જુદી જગ્યાએ પેલા એડવાન્સમાં જાણ કરી દો. તો કોને કોને જાણ કરશો? એ કે આ આખું છે ને માયાજાળ ગોઠવી લેવાની, એટલે એક જગ્યાએથી છટકે તો બીજા ટકવો
અટકી જાવ છે.
તો તમે મહેસૂલ તપાસણી કમિશનરશ્રીને લેટર લખો છે, ફરિયાદ કરી છે, જિલ્લા જમીન તકેદારી પંચને આયોગને કરી દો ને જિલ્લા તકેદારી આયોગ જે છે જિલ્લામાં એને કરી દો, અને જિલ્લા તકેદારી આયોગ એટલે પંચ ઉપર ગાંધીનગર એને કરી દો, અગ્ર સચિવશ્રીને પણ કરી દો મહેસૂલના. ઉપરાંત જિલ્લા કલેક્ટરનું હોય નીચેનું તો કલેક્ટરને કર્યું, નકર એને તો કાંઈ કરવાનું થતું નથી, એના વિરુદ્ધ તો ફરિયાદ છે. પછી જે છે એ મહેસૂલ સચિવને ઠપકારી દો, મુખ્યમંત્રી જે હોય મહેસૂલ મંત્રી એને દઈ દો એક નકલ, અને સીએમ ને દો. આ બધાને CC2 કરવાની, જેથી કરી અને દરેક વ્યક્તિ ફોલોઅપ લેવા બંધાયેલા છે કે આમાં થયું હું. એટલે પ્રસાદી છે ને સતનાના પ્રસાદીની એટલે પાંચ થાળ જેવી થઈ જાય, એટલે એટલી બધી મોટી પ્રસાદી વેચણી થઈ શકશે નહીં. સમજાઈ ગયું કે ન સમજાણું? એટલે આમાં થાશે કાર્યવાહી.